ઉતાળો બોલજો, ગોમ કેના ફેવરમાં છે? આપણને કોઈને પૂછ્યું? ત્રણ વાગ્યા સુધી આપણે રાહ જોઈ
તો મિત્રો, વિવાદ હજુ રોકાવાનું નામ લેતો નથી, કારણ કે ગબ્બર ઠાકોર કહી રહ્યા છે કે બે ચાર લોકો ગામના છે, એમને આયોજન કર્યું છે મિટિંગનું, ગામ આખું મારી ફેવરમાં છે. તો મિત્રો, ગબ્બર ઠાકોરનું કહેવું છે કે અમે ત્રણ વાગ્યા સુધી વાટ જોઈ પણ અમને કંઈ કહેવામાં આવ્યું નથી, અમને બોલાવવામાં આવ્યા નથી અને જાતે જ તેઓએ નિર્ણય લઈ લીધો છે. એમાં જ્યાં બે ચાર લોકો ગામના છે તેઓ લોકોએ જ આયોજન કર્યું છે મિટિંગનું અને અમને ગામને ક્યાંય પૂછ્યું નથી, એ લોકો જાતે જ નિર્ણય લઈ લે છે. અને આ તો સારું છે કે આની અંદર ફાંસીની સજા નથી, નહીંતર મારે મરવું પડે. મારું કુટુંબ મારી સાથે છે, તમે જોઈ શકો છો. અને હું પણ મિટિંગ કરવાનો છું, તેમાં કેટલા લોકો આવે છે ત્યારે ખબર પડી જશે. તો તમે પણ સાંભળો ગબ્બર ઠાકોર શું કહી રહ્યા છે.
છે ગોમના છે, એ લોકોને ખાસ કરીને મને નેચું દેખાડવાની વાત કરી છે અને એ લોકોને જ આયોજન કર્યું છે. આખું ગોમ આખું ગોમ કેના ફેવરમાં છે ભાઈ? આજે અમે ત્રણ વાગ્યા સુધી બેઠા છે, અમારા વડીલો, અમારા કાકા, અમારું કુટુંબ બધું. અમે પણ અમે જોરદાર મીટિંગ કરવાના છીએ. હું ખોટો હશું તો મારા ફેવરમાં કોઈ નહીં આવે. જે દિવસ મીટિંગ કરશું એ દિવસે ખબર પડી જશે કે ગબ્બર ઠાકોર સાચો વ્યક્તિ હશે, તો એ દિવસે ખબર પડી જશે કે એમના ફેવરમાં જનતા કેટલી છે, સમાજ કેટલો છે. તો જય બાબારી મિત્રો, ત્રણ વાગ્યા સુધી અત્યારે અડધું ગામ જાબડિયાનું અત્યારે બેઠું છે. એક બાજુ મીટિંગ ચાલુ છે અને જે ત્રણ ચાર લોકો છે ગામના, એ લોકોનું તોનું આયોજન કરેલું છે. બાકી આખા ગામની સહમતિ લીધેલી નથી. આ તમે જોઈ શકો છો, ત્રણ વાગ્યા સુધી અમે વાટ જોઈ છે, હજી અમને કોઈ બોલાયા નથી અને અમે ખાધા વગર લગભગ ત્રણ વાગ્યા છે કમ્પ્લીટ. તો આ લોકો કોઈ પૂછ્યા વગર કોઈ બી નિર્ણય લઈ લે, એટલે એના માટે પહેલથી મેં વિડીયો બનાવી દીધો. કોઈ જૂઠું બોલે અને રોમાપીરની શોખન છે. સાચી વાત છે ખોટી વાત? હે, સાચી વાત છે ખોટી વાત? આપણાને કોઈ પૂછ્યું છે? આપણા ગામમાં કોઈ મીટિંગ થઈ છે? બરાબર. આપણા લગ્ન હતો, કોઈ આપણને કહેવા આવ્યું? તો આ સત્ય છે અને આ જ વિડીયો છે ને આ જો.
અગિયાર વાગ્યાથી અહીંયા ત્રણ વાગ્યા સુધી બેઠા, કોઈ હજી સુધી મેસેજ આવ્યો નથી.
હા, બસ આ વસ્તુ છે. અને જે મંડપ બોધેલો છે ને એ જગ્યા છે ભાઈ, મંડપ બોધ્યો એ. હા, આ છે જો. જય બાબા રે, જય રોમાધણ.
આ તમામ વિડીયો ગબ્બર ઠાકોરની આઈડીમાં અને શ્રવણ ઠાકોરની આઈડીમાં ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરેલા છે.